શૈલેશ ખામબલાએ નાર્કો ટેસ્ટની અંદર કર્યો સૌથી મોટો ખુલાસો ડેફિનેટલી તમે બધા લોકો કઈક ને કઈક જાણો છો ભાવનગરના ફોરેસ્ટ અધિકારી જે પોતે મિત્રો આ કીધું ભાવનગરની પોલીસે કોર્ટ ની અંદર માંગ કરી હતી કે અમે આનો નાર્કો ટેસ્ટ કરવા માંગીએ છીએ ત્યારબાદ શૈલેશ ખામબલાને બોલાવવામાં આવ્યું હતું અને શૈલેશ ખામબલાએ ના પાડી હતી પરંતુ કઈક ને કઈક 3 દિવસનો ટાઈમ આપ્યો હતો જેમની અંદર આજનો દિવસ છેલ્લો દિવસ છે જો મિત્રો શૈલેશ ખામબલા હા પાડે કે મારો તમે નાર્કો ટેસ્ટ કરો તો કઈક ને કઈક થઈ શકે છે સૌથી મોટો ખુલાસો સૌથી પહેલા ચેનલ માં પેલી વાર આવી વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં આજે છે બુધવાર ની આજનો ચાલો દિવસ હતો કે શૈલેષ ખાંભલા ને પૂછવામાં આવે અને શૈલેષ ખાંભલા ને મનાવવામાં આવે કે પોતે નાર્કો ટેસ્ટિંગ કરવા માટે તૈયાર થઈ જાય હવે શા માટે કઈક ને કઈક તે નાર્કો ટેસ્ટિંગ નથી કરતો એ તો બધા લોકોને ખબર પડી જ ગઈ છે કે કઈક ને કઈક તેની અંદર છુપાયેલું છે કઈક ને કઈક તે જો નાર્કો ટેસ્ટ આપે તો તેના મોઢામાંથી કઈક ને કઈક નકળી શકે છે અને કઈક ને કઈક થઈ શકે છે સોકાવનારો

ભાગી જવા વિદેશ ની અંદર કઈક ને કઈક પ્લાન હતો અને ભાવનગરની ની પોલીસે આ બધું ખુલ્લું કર્યું છે પરંતુ નાર્કો ટેસ્ટિંગ જયારે કરવામાં આવશે એટલે કે આજે ચેલો દિવસ અને બુધવાર દિવસે કઈક ને કઈક જો આજે આજનો નો દિવસે તે શૈલેષ કામલા માની જાય કે હું નાર્કો ટેસ્ટ દેવા તૈયાર છું તો કઈક ને કઈક આજે થઈ શકે છે કાળો ખુલાસો જેમની અંદર પોતે તો ભાઈ ના પાડી હતી કે મારે નાર્કો ટેસ્ટ કરવો નથી હવે શા માટે ના પાડી હોય કે તેની અંદર કઈક ને કઈક છુપાયેલું છે કઈક ને કઈક તે સૌથી મોટો ખુલાસો કરી શકે છે બાકી તમે બધા લોકો શું કહેશો વિડીયો ને શેર કરી સબસ્ક્રાઇબ અવશો કરો બોલતા નહીં જેથી આવા નવા વિડીયો સમક્ષ રહું આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ જય હિન્દ જય ભારત